હાલો લખ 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 લહણ આવી ગયું, લહણ આવી ગયું. હાલો ડુગ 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 ડુંગ ડુંગળી આવી ગઈ, ડુંગળી આવી ગઈ. સંતુ લહણ ડુંગળી વાળે. હા, બહુ તાજે તાજું લહણ છે, મસ્ત મોટી મોટી કળિયું છે. હા, પચીસ રૂપિયાની પડે. સંતુ લહણ ડુંગળી વાળે. લા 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 લહણ ડગ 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 ડુંગળી. ઓલી શેરીમાં જાવ, કોક લહણ લઈ લે. ગામમાં કોઈ દેખાતું નથી એમ, બધા કામે વહી જાય છે. હાલો લહણ લઈ લો, લહણ લહણ લઈ લો, લહણ ડુંગળી. હા, અહીંયા બેઠો લે તો કામ થઈ જાય. ઓય
લે
લહણ લઈ લે, લહણ.
હે
હા, આમ જો તાજે તાજું છે લહણ.
લહણ?
હા
હા, મોટી મોટી કળિયું
હા, મોટી મોટી કળિયું છે.
એમ.
હા,
આ પૂણી બહુ મોટી છે, એની કરતા આ મોટી છે એમ કેમ?
આ પચીની છે અને એ પચાસની છે એટલે.
હા, એવું છે.
હા હા, ડુંગળી જોતી છે, ત્રણ કિલો છે.
લે, આ હેઠળ ડુંગળી લાગે, ત્રણ કિલો જેવી ડુંગળી છે.
હા, લઈ લે લઈ લે.
લહણ લહણ ડુંગળી વાળા છો એમ કયો ને?
હા, લઈ લઈ લે, તાજી તાજી છે.
<laughs> એમ અને કેમ ફોલવાનું?
હા,
ફોલવાનું કેમ?
ફોલવાનું છે ને તારે બાયડી પૂછજે. જા, ઈ તને ન ખબર હોય ક્યાં ફોલવાનું હોય.
લે, પણ બાયડી હોવી જોવી ને.
બાયડી નથી તો એમાં તારે ઘર કોઈ છે નહીં કોઈ?
નહીં, આમ જો સાંભળો, હું તમને કહું, આ લહણ તમારું કેટલીક પણ્યું છે બધી થઈને?
હા, પાંચસો છે.
હે, આમ નહીં, આ લહણ ને ડુંગળી બધું થઈને થાય કેટલાનું?
હા, પાંચસો એક રૂપિયા થાય.
આ પાંચસો રૂપિયાનું હું બધું લઈ લઉં, પણ લહણ ફોલી દે ને એવું કોઈ તમારા ધ્યાનમાં છે?
હા, હમ લે મારો રોયો. એટલે તારે લહણ લેવું હોય તો લે, હું કાંઈ તારે હાટું છોકરી થોડી કન્યા થોડી ગોતી દઉં એમ તો.
એમ નહીં, પણ તમારો વેપાર થઈ જાય અને મારું વ્યવહાર થઈ જાય એવું કંઈક કરો ને.
ના ના, મારી મારા ધ્યાનમાં કોઈ છોકરી છે જ નહીં. તારે લહણ લેવું હોય તો લે, લઈ લે લઈ લે,
લહણ લઈ લઉં, પણ આપણે માંડીને વાત કરો ને લહણ લઈ લઉં એવા તો.
બોણી કરાવી દે મને.
લે, બોણી કરાવી દઉં, લઈ આખું તગારું જ લઈ લઉં, પછી ક્યાં વાત રહી?
હા,
એમ નહીં, તમે શું કરો?
હું હું લહણ ને આવું વેચું અને કોલેજ કરું.
હા, કોલેજ કરો?
હા
હા, તો હવે તમારે વ્યવહાર કરવાની ઉંમર થઈ ગયેલી જ છે, પણ ટાઈમે વ્યવહાર કરી નાખજો.
હા તે હા તો હા તો હું તો કરી નાખી, એ તારે ક્યાં જોવાનું છે?
આ જાડા બમ થઈ ગયા એમ નથી તો એકારે બે ત્રણ કામ થાય એવું છે.
તો હું
આમ જો, આ લહણે વયું જાય અને તમારો વ્યવહાર થઈ જાય એવું બધું કરવું છે ભેગું.
હે મારા રોયા, તારે મારી યાર લગ્ન કરવા છે? શરમાતો નથી, શરમાતો એમ.
એમ હું ક્યાં કહું, મારા ઘરે આવી લહણ ફોલો એમ કહું ખાલી.
હા તો ઈ ઈ હું છું.
ઈ થયું,
હા, શરમાતો નથી, તને શરમ નથી લાગતી? હું કોલેજ કરું છું અને તારી યાર લગ્ન કરું હું?
લહણ વેસાઈ જાય ને તમારું.
લહણ વેચવા હાટું હું તારા ઘરે હું બેહી જાઉં? હે,
ખીજાઈ ગયા પણ વેપારીને એટલો બધો તેજ મગજ ન રખાય.
ખીજાઈ જાય ને. વેપાર કરવા હાટુ તારે ઘરમાં બેસી જાવ એમ તો કીધું તને રોયા.
બહુ કરી.
તારે લહણ લેવાનું છે.
એમ નહીં, તમારા બાને તમે કેટલીક બેનું છો? છોડ્યું કેટલી?
હું છે ને એક છોડીશું. હા એમ.
એમ તો હું મારા બાને એક જ છોકરો છું. તો
હા તો પણ એમાં હું થઈ ગયું? તારે લહણ ને ડુંગળી લેવાનું છે.
હાથ ખોટ ના હોય ને પછી પરણી જવાય ટાઈમે.
ઈ તારને જોવાનું, તાર લેવાનું છે ડુંગળી
લઈ તો લઉં, ના ક્યાં પાડું, બધું લઈ લઉં.
લહણ? હા તો લઈ લે, હાલે પચાસ રૂપિયા દે દે, હાલે.
હા તો આલ્યો, હું તમને પચાસ રૂપિયા આપું ને આ બધું લઈને આપણા ઘરે વયા જાવ.
હા તમારે ઘર હું કામ જવું?
જાવ ફોલજો અહીંયા બેઠા બેઠા.
એટલે રોયા તું મેકી દે, તું મેકી દે એમ કહું તને હું. તું ઘર બંધાવવાનું વાત ન કરતો. તારે લેવું હોય તો લે, અહીંયા તારી માયું બધી દાડિયા વહી જાહે એમ.
ક્યાં દાડીએ વહી જાય?
પછી નહીં વધે ગામમાં કોઈ રોયા. તું સમજતો કેમ નથી?
ઠીક ઠીક, દાડીએ વહી જાય પેલા લહણ ખાલી કરવું.
હા તારે તારે લેવાનું છે.
બધું લઈ લઉં એમ તો કહું છું, પણ તમે આપતા નથી.
માર નથી વેચવું.
એક પણ નહીં, બધું લઈ લઉં.
ના ના એક કામ કરીને મારા ભાઈ લઈ લે ને એક.
લે હો લે ભાઈ કીધું તમારું લહણ કોઈ દી નહીં વેસાય, બધું બળી જાય છે, આમ નામ ઠેરી જાય છે, હુકાઈ જાય છે ને એનું કાંઈ નહીં આવે.
મારા રોયા મને એવું હું કામ કે
પણ મને ભાઈ હું કામ કયો તો? હું તમારો ભાઈ છું?
ભાઈ નથી પણ તું હું તું તારું ઘર ઘર બંધાવા બેઠો તું અહીંયા, હું લહણ વેચવા આવી.
તે વેચતા હોય ને પૂછી શકાય એવું કાંઈ નથી.
ન પૂછાય, હાલતી ન થાતું.
હા તો જાવ જવા જો. પછી ભાઈ કે એક તો લહણ વેચવું નહીં તો
શરમ ના આવતી ને રોયા. અતાર અતારમાં નવરો બેહી ગયો તે.
તો લહણ વેચવું ને પાછા ભાઈ કયો આનું લહણ જ નહીં વેચાય. પાછા કે ભાઈ લહણ લઈ લો ને, લઈ લે લે વેસણ એક પણ તે.
લખ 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 લહણ લહણ ડુંગળી લહણ ડુંગળી. છે કોઈ ઘરમાં?
એ બેન,
લહણ લહણ વેચવા આવી, લહણ ને ડુંગળી, તાજી તાજું લહણ છે.
હે ઉતાર ઉતાર બેન, એ ઉતાર.
હા લેવું છે દાદા?
પણ બેન પેલા લહણ તો મને જોવા દે, જીવતું છે કે મરી ગયેલું છે ઈ
જીવતું છે, મોટી મોટી લહણની કળિયું છે, પછી હેઠે ડુંગળી છે તાજી તાજી.
મને લહણ જોઈ લેવા દે પેલા. એલા હા, મરી ગયેલા ગાંઠિયા નથી, નકર છે ને મરી ગયેલા ગાંઠિયા આવે તે હું પાંચ દી નો હાલે.
આપણો માલ મોળો હોય જ નહીં દાદા.
એ હા, હું છે આ પૂરીનું એકનું
પચી અને આનું પસા, આ મોટી છે ને એટલે, અને એનું પચી
ઈ હાસુ.
લેવાનું છે ને?
હા, લઈ લઉં લઈ લઉં.
હા તો તમે હારા, તમે લીધું. પણ એમ તમારા ગામમાં છે ને એક છોકરો બેઠો તો પીપર હેઠે,
પીપરિયા.
હા વાયડો લાગ્યો મને.
હા, આમ આવડો બાઠિયો તો ને, બાઠિયો
ના ના
બાઠિયો ને તો તો લાંબો છે, લાંબો.
નહીં, ના ના દાદા, લાંબો નહોતો, મીડિયમ સાઈઝ નો હતો, બાંડી પૂછે થોડું પહેર્યું હતું એને.
એ બેન, અમારા ગામમાં છે ને એવી બે ત્રણ ઘો છે, બે ત્રણ ઘો.
આપણને ગો ભલે હોય પણ રોયો મને કેવું કેવું પૂછતો હતો ખબર? એ કે તમે લહણ કે તમે વેસો ને બધું લઈ લવી કે, પણ મારું કે વ્યવહાર ગોતી દો. લે રોયો વ્યવહારનું કરતો હતો એનું. હા, તે મેં એને કીધું રોયા તું વ્યવહારનું ક્યાં કરે, અહીં હું લહણ વેસવા આવી, ઈ મને લહણ વેસવા દે ને. હાચી વાત ને દાદા?
ઈ આશીર્વાદ બેટા, પણ છે ને આપણે આપણા કામથી મતલબ રખાય, બીજી કઈ માથાકૂટ જ નહીં કરવાની.
હા હા, હું એવાની વાતમાં આવું નહીં, સમજ્યા દાદા?
અને ભલે બે ત્રણ શેરી આપણે ભરવી પડે, પણ છે ને લહણ વેચાઈ જાય, ડુંગળી વેચાઈ જાય, હું
હા, એવા લખણ ખોટાની વાતમાં ધ્યાન જ નહીં દેવાનું.
નહીં દેવાનું.
હા હા
કામથી મતલબ, બીજી કઈ લાંબી થોડી વાત જ નહીં કરવાની.
હા દાદા લઈ લો. કેટલું લેવું લહણ બોલો દાદા?
એક પૂરી આપી દે બેન, એક પૂરી આપી દે. અમે લહણ છે ને ખૂટી ગયું.
ઠેક, પચીસ વાળું લેવું કે પચાસ વાળી પૂળી?
પચીસ વાળી રાખીને બેન.
પચીસ વાળી?
હા, પચીસ વાળી. હમ હા બસ.
હા તો આ જ તે પચીસ વાળી છે, લઈ લો દાદા.
હું હવે હમણાં છે ને શિયાળો આવે ને એટલે આખા રીંગણાનું શાક બનાવશું, પાર્ટી કરશું, રોટલા બાજરાના અને રીંગણાની એ પાર્ટી, એમાં મજા આવે.
હમ હા ઠેક દાદા. ડુંગળી લેવી છે? ડુંગળી હારી છે.
ડુંગળી છે ને અમારે ઘરની વાડી છે.
હા
અરે ઓણ તો કેટલી ડુંગળી થઈ, કેટલી થઈ એની વાત જ નહીં. અને પછી છે ને વેચી નાખી, કેટલી તો વેચી નાખી. હું તને પૈસા આપવાના ને બટા, પૈસા આપી દઉં.
ઠેક, હા, ન હોય તો બાકી રાખજો આપણે દાદા.
ના ના ભાઈ ના, આપી દઉં આપી દઉં.
તમે હારા માણસ, ઓલો રોયો તો કેવું કેવું પૂછતો તો એમ.
હે
હા,
હું
ન હોય તો રાવા દો દાદા.
અરે પાકીટ ઘરમાં પડી રહ્યું.
ઠેક.
હું
હે દાદા,
હા
હું ત્રણ દી પછી જીરું વેચવા આવવાની છું, અહીં આવું ને? તમારે જીરું લેવું છે ને દાદા?
હા ધાણા જીરું, એટલે હા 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 ધાણા જીરું
હા દાદા, તમે હારા માણસ છો ને એટલે તમને પૂછ્યું હો.
લે જો આ પાંચ દોકડા પચીસ રૂપિયા થઈ ગયા.
હા થઈ ગયા. હા થઈ ગયા.
હા જીરું લઈને આવીને તારા પાસે આંટો મારજે આણ કોઈ.
હા વાંધો ને દાદા, જાવ બીજી શેરી આંટો મારું, મારો ધંધો થઈ જાય ને એમ.
હા હા થઈ જાય થઈ જાય.
હા
વેલા હાર આંટો માર્યો તો પતી જાય, તો પાછો બીજો હુંડલો ભરીને ટોપલો ભરીને વેચવા જવાય.
હા બરાબર છે.
હું ધ્યાન રાખીને ધંધો કરજે હો બેન.
હા વાંધો નહીં દાદા.
એ આવજો બેટા.
એ હાલો, લહણ લઈ લ્યો, ડુંગળી લઈ લ્યો.
એ ભૂરાભાઈ, ના હું જોઈ રહ્યા છો?
હવ એટલે આમ કોક વેસવા વાળું આવ્યું, હાથ પાડે છે
એ નાસી અવાજ નથી આવતો, આછી આવે જોવા.
તો કેથી?
આયા આયા, લહણ લેવું છે
હા હા, ઉતારો ઉતારો.
એમ?
લહણ તો અમારે લેવાનું જ હતું, એમાં તમે આવ્યા, મેળ આવી ગયો કા ધીંગા?
હા
<laughs> તે ધીંગા, તને કહું લહણ સારું છે હો.
હા
હા સારું છે.
કેમ આપ્યું?
આ નાની પડી છે ને એ પચીની અને મોટી પસાની.
એ ભૂરાભાઈ, એ ભૂરાભાઈ ઉભા તો રહ્યો, પેલા વાત તો સાંભળો મારી.
અને
હું
હે તમે ખાલી આ લણ વેચો, ઓ બીજું વેચો?
એમ તો હું બધું વેચું, ધાણા જીરું વેચું, લુગડા વેચું, રમકડા વેચું, બધું વેચું.
હા હા હા, લુગડા વેચતા?
હા
ઓલા પાદરે.
પાદરે?
હા
હા, એકવાર આવી હતી ને.
ના ઓલું દુકાન છે ખબર?
હા હા.
ના મેં તમારી પાસે છે ને અટ્ટા પટ્ટા વાળો ચડ્ડો લીધો છે ખબર નાવાનો?
લે, ઈ તું હતો?
હા.
ઓલું તારું નામ હું?
ઢીંગો.
લે ઢીંગલીના, તું તો વજ્યો જ નહીં, તું તો અવડો ને અવડો જ છો. ઈ સડ્ડો લઈ ગયો તો તે ઈ સડ્ડા જવડો છો તું, અવડો ને અવડો ઢીંગલીના, તું વજ્યો જ નહીં. ઈ તું હતો એમ ને?
હા
લે લે, એક પડી લે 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 લે.
હે તે હું તમને શું કહું, તમે આમ બધું નોખું નોખું વેચો ને?
હું હા, બધું નોખું નોખું.
તમે રમકડા વેચેલા?
હા, રમકડા વેચેલા.
હા, હવે મને મગજમાં આવ્યું. મેં છે ને તમારી પાસે પોપટ લીધો તો ઓલા મંદિર સામે, ખબર? શ્રાવણ મહિનામાં સાત આઠ વર્ષ થયા.
હા, તો તું ઓલો ભૂરો.
હા, ઈ ભૂરો ઈ હું.
એલા ભૂરિયા, તું તો કવડો મોટો થઈ ગયો એમ. તે લુગડા લીધા તા ત્યારે તો તું નાનો આમ તો હતો, તું તો કવડો મોટો થઈ ગયો ભૂરિયા.
એ લુગડા તો આને લીધા તા, મેં તો પોપટ લીધો તો તમારી પાસે, પોપટ.
હા બરોબર છે ભૂરિયા, મારે ભૂલાઈ જાય પાછું બધું. લે લે, એક પડે લે તું તે.
તે પણ હું તમને શું કહું, આ લહણ તમે લાવો ક્યાંથી?
લહણ હેડમાંથી લાવું.
હેડમાંથી?
હા,
તે હેડ વાળા પાછા ક્યાંથી લાવતા હશે?
હેડ વાળા તો દલાલ પાસેથી લાવતા છે.
દલાલ પાસેથી?
હા, એન પાસે લાવો, દલાલ પાસેથી.
હે ધીંગા, આ દલાલ પાછા પણ લહણ લાવતા હશે ક્યાંથી એમ?
હા.
ખેડૂ પાસેથી.
ખેડૂ ક્યાંથી લાવતા હશે?
ખેડૂ પકવતા હોય.
તો પણ તમે સીધું પકવીને અમને વેચવા આવતા હો.
પણ તો તારી માં જમીન ક્યાં છે અમારી પાસે એમ તે પકવે ભૂરિયા?
તે પણ એમ નહીં, તમે આ બધેથી ફેરવી ફેરવીને ઉપર વયું જાય લહણ, પછી અહીંયા મારી પાસે લઈને આવો. કા ધીંગા,
એટલે ડબલ ભાવ ખાવ,
ડબલ ભાઈ કોઈ નથી ખાતા, તમારે લેવું હોય તો લ્યો.
અમારે લેવાનું જ છે.
હા તો લઈ લ્યો.
ભાવ ઓછો રાખો પેલા.
નહીં, ભાવ તો ઈ નથી રહે. એ ઢીંગલે, તાર લેવાનો જ લેને. એ ભૂરિયા, તારે લેવો જ લેને, બોણી કરાઈ દે ને વળી.
તે પણ લેવી છે એમાં વડકા શું કરો છો એમ?
ઈ ના ના, લે લે ભૂરિયા લે.
દાજમાં નો કરતા હો પાછા.
તે પણ હું તમને શું કહું, આની પહેલા તમે શું વેચવા આવ્યા હતા?
હું આની પેલા તો મરસું લઈને આવી હતી.
તે મરસું કેવું હતું?
મરસું તરબ બહુ તીખું હતું.
જો કા ધીંગા, હું તને કહેતો હતો કે આપણે છે ને તીખું ભડકા જેવું મરસું લેવાનું છે.
હા
તમે તીખું ભડકા જેવું લઈને આવ્યા હતા ને, ઈ જ લેવાનું હતું.
હા, ઈ જેવું હોય અત્યારે તમારે લહણ લેવાનું છે,
પણ આ નકરું લહણ, મરસા વગર લહણ શેમાં ખાવું એમ? નથી લેવું અમારે લહણ.
લઈ લો ને, સારું છે.
અરે ના રે ના, આવું મરી ગયેલું લહણ કોણ લે?
આમ જોવો તો.
નથી લેવું તોય તોય તમે ઓલા મફતિયા છો એમ કયો ને.
ના ના, મરી ગયેલું છે.
મને ઓલા પણ પીપર એક મફતિયો મળ્યો તો લગન કરી લ્યો ને આમ કરી લ્યો ને. ઓલા દાદા કહેતા હતા અમારા ગામમાં બે ત્રણ આવા છે નફટ્યા, તમે નફટ્યા છો એમ કયો ને.
એ બોલવાનું ધ્યાન રાખજો.
બોલો, હું ધ્યાન રાખે રોયા, તને શરમ ના આવતી? શરમ એમ બાયું અરે એવી વાત કરે ભૂરિયા.
ઓય બાપા, એ ધીંગા, આપણા લહણ નથી લેવું,
હા હા.
જવા દો.
તો તો કાંઈ નહીં, નો લેવું હોય તો તમારે એક લહણ લ્યો તો હું મારો ધંધો થઈ જાય એમ.
ઓય બાપા, એટલે પણ આવું મરી ગયેલું લહણ કોણ લે?
ઓય બાપા,
જવા દો, નથી લેવું.
નો લેવો કાંઈ નહીં, રોયા.
Bhurabhai બોલવાની ખાટી ક્યાં?